હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા મલાઈ પેંડા. રક્ષાબંધન માટે એકદમ ઇઝી રેસીપી છે અને બજાર કરતાં ફ્રેશ અને ખૂબ ઓછા ખર્ચે બનીને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને દાણેદાર બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે એક મિક્સિંગ જારમાં 1/4 કપ જેટલા કાજુ લઈશું, સાથે 5થી 6 ઇલાયચીના દાણા ઉમેરી દઈશું અને એકદમ સારો એવો ફાઇન્ડ પાવડર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં કાજુનો પાવડર તૈયાર કરી લીધો. હવે આપણે એમાં 200 ગ્રામ જેટલું કન્ડેન્સ મિલ્ક ઉમેરી દઈશું, જે બજારમાં ખૂબ ઇઝીલી મળી જશે. તો આ રીતે ઉમેરી દીધું અને એમાં 1/4 કપ જેટલું દૂધ ઉમેરી દઈશું. દૂધ રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરીને ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, અને ફરી પાછું 1/4 કપ જેટલું દૂધ ઉમેરી દઈશું, એટલે ટોટલ અડધો કપ જેટલું દૂધ લીધું છે. અને 200 ગ્રામ જેટલું આપણે મલાઈ લઈશું. તો ફ્રેશ મલાઈ લીધી છે, બજારમાં મળે એ લેવાની. સાથે 200 ગ્રામ જેટલું પનીર લીધું છે. તો એકદમ ઇઝી માપ છે, તો બધું જ 200-200 ગ્રામ લેવાનું. તો આ રીતે ક્રમ્બલ કરીને પનીરને ઉમેરી દઈશું અને એકદમ સારી એવી પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધું સારી રીતે પીસી લીધું. તો તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી. તો હવે એક પેનમાં કાઢી લઈશું. તો પહેલાં આપણે પેનમાં જ મિક્સ કરી લઈશું, પછી જ સ્ટવ પર મૂકીશું. તો તમે જોઈ શકો છો, 1 કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરી દઈશું. તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગાંઠા ન રહે એ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનો. તો તમે જોઈ શકો છો, અને ગાંઠા રહે તો પણ જેમ જેમ દૂધ ઉકળશે એમ બધું ઓગળી જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં બધું સારી રીતે મિક્સ કરી દીધું. હવે ગેસ પર મૂકી દઈશું અને ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. તો એકદમ સારી રીતે બધું મિક્સ કરતા જવાનું અને એકદમ ફટાફટ સ્પેચ્યુલાથી આ રીતે હલાવતા જવાનું, જેથી દૂધનો પાવડર પેનમાં ચોંટી ન જાય, એ ખાસ ધ્યાન રાખવાનું. તો જેમ જેમ તમે આ રીતે મિક્સ કરતા જશો અને ઉકળતું જશે તેમ તેમ ઘટ થતું જશે. તો તમે જોઈ શકો છો, ખૂબ ઓછો સમય લાગશે, 2થી 5 મિનિટમાં તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરતા જવાનું. ગેસની flame medium to low side રાખવાની. આ રીતે તમે જોઈ શકો છો, અને થોડો કલર પણ ચેન્જ થવા લાગશે.
તો ધીમે ધીમે ડો ફોર્મમાં આવી જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરતા જવાનું. તો આ પેંડા બજાર કરતાં ફ્રેશ અને ખૂબ ઓછા ખર્ચમાં તૈયાર થઈ જાય છે અને 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. હવે આ સમયે એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, મિશ્રણ પેનને છોડવા લાગ્યું. તો આ રીતે જોઈ શકો છો, એકદમ સારું એવું ડો ફોર્મમાં આવી ગયું. તો આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું. મિક્સ કરી દઈશું બધું એકદમ સારી રીતે અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો 5થી 10 મિનિટ માટે આ રીતે આપણે ઠંડુ કરવા માટે મૂકી દઈશું. તો મેં અહીંયા બટર પેપર લીધું છે. તમે કોઈ પણ પ્લાસ્ટિકની શીટ પણ લઈ શકો છો અને તમારી પાસે જાડું પ્લાસ્ટિક હોય એ પણ તમે લઈ શકો છો. ઠંડુ થોડું થાય પછી આ રીતે બટર પેપરમાં ઉમેરી આ રીતે આપણે એને મસળી લઈશું, એટલે એકદમ સારું એવું શાઇનિંગ આવશે અને એકદમ સારું એવું મિશ્રણ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે એકદમ સારી રીતે આપણે મસળી લઈશું. તો મેં મસળી લીધું. હવે આપણે એમાંથી લુવા જેટલું મિશ્રણ લઈશું અને આ રીતે લુવો તૈયાર કરી લઈશું. તમારે જે સાઇઝના નાના મોટા જોઈતા હોય પેંડા એ રીતે તમે બનાવી શકો છો. અને આ રીતે ઝારાની મદદથી થોડું પ્રેસ કરશો એટલે ડિઝાઇન થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને મુલાયમ પેંડા તૈયાર થઈ ગયા. એ જ રીતે હું બીજા બધા પેંડા તૈયાર કરી લઈશ. તો તમારી પાસે કોઈ ડિઝાઇનવાળું મોલ્ડ હોય એ પણ તમે યુઝ કરી શકો છો. હું ઝારાની મદદથી આ રીતે ડિઝાઇન કરી રહી છું. તો મેં બધા પેંડા કરી લીધા. ઉપરથી આપણે પિસ્તાની કતરણ આ રીતે મૂકી દઈશું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો, આટલા મિશ્રણથી 20થી 21 જેવા પેંડા તૈયાર થઈ ગયા. તો બજાર કરતાં સસ્તા અને ક્વોન્ટિટીમાં પણ વધારે બનશે. તો એકદમ સોફ્ટ અને દાણેદાર પેંડા બનીને તૈયાર થઈ ગયા. તો જરૂરથી ટ્રાય કરજો. તો rakshabandhan special આ જરૂરથી ટ્રાય કરજો. કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો.